ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava હાલ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. આગામી 13 ઓગસ્ટે તેમના જામીન ઉપર Gujarat High Court માં સુનાવણી થવાની છે. તે પહેલા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi નું મોટું નિવેદન સામે આવ્યું છે. આ ઘટનામાં તેમણે કહ્યું કે આગામી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં Chaitar Vasava મામલે જે આદિવાસી સમાજમાં લોકોનો રોષ ભાજપ સામે જોવા મળી રહ્યો છે તે બાબતે એ દેખાવ થશે ને આ ઘટનાક્રમ જે રહ્યો છે તેમાં Chaitar Vasava ને જે ફરિયાદી હતા આ કેસના તેમને જ ફસાવવામાં આવ્યો હોય તે પ્રકારની વાત Isudan Gadhvi કરી રહ્યા છે. શું કહી રહ્યા છે Isudan Gadhvi, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય પહેલા Narmada જિલ્લાના દેડિયાપાડામાં પ્રાંત કચેરીમાં એટીવીટીની મિટિંગમાં માથાકૂટ થઈ હતી, જેમાં ભાજપના નેતા સંજય વસાવાએ ધારાસભ્ય Chaitar Vasava સામે ગંભીર આરોપ કર્યા હતા. મામલો દેડિયાપાડા પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો ને ધારાસભ્ય Chaitar Vasava ની ધરપકડ કરીને પોલીસે હત્યાનો પ્રયાસ તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો હતો. વડોદરા સેન્ટ્રલ જેલમાં હાલ ધારાસભ્ય Chaitar Vasava બંધ છે. બંને કોર્ટમાંથી તેમના જામીન નામંજૂર થતા હવે Gujarat High Court માં આગામી 13 ઓગસ્ટે તેમના જામીન ઉપર સુનાવણી થવાની છે. ત્યારે 5 તારીખે જામીન ઉપર સુનાવણી હતી, પરંતુ તે દિવસની કામગીરી પૂર્ણ થઈ જતા હવે આગામી જે તારીખ પડી છે તે મામલાને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi ની પ્રતિક્રિયા સામે આવી છે. આ ઘટનામાં જે આખો કેસ થયો છે તે કેસ મામલે તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને ફરિયાદીને જ આરોપી બનાવવામાં આવ્યો હોય તે પ્રકારની વાત કરતા શું કહી રહ્યા છે Isudan Gadhvi તે સાંભળી લો.
એવું લાગે છે, મને એવું લાગે છે, અમે તો અદાલત ઉપર વિશ્વાસ, પણ જજીસ મારે વિનંતી છે કે ન્યાય સમયે મળવું જોઈએ. આજે Chaitar Vasava નો કોઈ ગુનો નથી. લાફા પેલા લોકોએ માર્યા છે, ફેટ પેલા લોકોએ ભાજપ વાળાએ પકડી છે અને Chaitar Vasava પોલીસ ફરિયાદ ગયા તો ઉલટેની Chaitar Vasava પર ફરિયાદ થઈ જાય છે અને Chaitar Vasava પાછા જેલમાં વયા છે, જેલમાં પાછા જામીન નથી મળી રહ્યા, અધિકારીઓ હાજર ન રહીએ ને પહેલા હાજર ન રહીએ, આ થઈ શું રહ્યું છે? મને એવું લાગે છે કે ન્યાય તો અમને ચોક્કસ મળશે જ. અમે 2-5 દિવસ વધારે જેલમાં રહેશું ને વાંધો નહીં આવે, પણ ભાજપ જે કાંડ કરી રહ્યું છે ખોટા અને આદિવાસી સમાજનો અવાજ દબાવી રહ્યું છે, આગામી તાલુકા જિલ્લા પંચાયતમાં ચૈતરભાઈ વસાવાની ધરપકડની વિરુદ્ધમાં આદિવાસી સમાજ એક થઈ અને ભાજપને લાત મારશે.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. આગામી દિવસોમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી પણ આવી રહી છે ને આ સંદર્ભમાં Chaitar Vasava મામલે આદિવાસી સમાજના લોકો છે તે સરકાર સામે મોરચો માંડશે ને પોતાનો રોષ વ્યક્ત કરશે તે પ્રકારની ચીમકી પણ Isudan Gadhvi એ ઉચ્ચારી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.